ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? કેમ કે તમારો ભાઈ નવો વિડીયો લઈને આવી ગયો. આજે કંઈક વિડીયાની અંદર આપણે ચર્ચા કરવાની હતી કે ઝીણી જે ઈયળ આવી છે મગફળીની અંદર અત્યારે એ અને સિઝનના નવા ઓરાની ઓરા બનાવ્યું એ દેખાડવાનો વારો નહીં આવે, પણ તમને માંડવી દેખાડી બીજી વાડીની છે એ કે કેવો ફાલ ફૂલ છે એ વિડીયોમાં રોગો આપણે વણી વણીને ઝીકી દીધા. એકવાર તો હું તમને દેખાડું કે આ મગફળીની અંદર ઝીણી ઈર છે કે નહીં અને કઈ રીતે એનો ઉપદ્રવ વધતો હોય એ આપણે જરાક જોઈ. તો મિત્રો, લગભગ આની અંદર ઈર તમને જોવા મળશે નહીં, પણ ઝીણી એકદમ લીલી ઈયળ આવે અથવા તો કાળા ટપકાવાળી આવે, પાનને આવા કરી જાય અને પાનના જે મૂળ હોય એને છેદી અને હાવ નાની નાની જીરાનો દાણો હોય આવી જ ઈયળ હોય. એ વિશેની આપણે કાલ વાત કરતા હતા કે જે પાનને આવા કરી નાખે, નવા પાન જે આવતા હોય ને એનું ટૂંકમાં બધું રૂપ બગાડ નાખતી હોય. તો આના માટે કાળજી લેવાની હતી એ વિશે તમને વાત કરવાની હતી અને ભેગા ભેગ ઓલી માંડવીના છોડવા કેવા છે એ પણ તમને દેખાડી દઈ. લગભગ તમે વિડીયો જોઈ અને ઓલી વાડીના માંડવી જોવો ને એટલે દાંત કાઢ્યો કે વિડીયાની અંદર ફાંકા ફોજદારી કરી કરી અને બસ આવી જ માંડવી હશે, એ પણ તમને બતાવીશ. તો આપણે પહેલાં એકવાર વાત કરી લઈએ કે તમારી મગફળીની અંદર ઝીણી ઈર હોય, ચોખાના દાણા જેવી છે કે પછી જીરાના દાણા જેવી નાની નાની ઈયળ હોય, તો એ ઈયળના ઉપદ્રવ માટે મોનોકોટોફોસ 25 ml 15 litre પંપની અંદર દ્રાવણ કરવાનું અને ત્યાર પછી પ્રોફેનાફોસ અને સાયપરમેથિન બેનું કોમ્બિનેશનવાળી આવે, આ એક બોટલ લઈ લેવાની, 30 મિલી એ નાખવાની અને હારે હારે એક પંપની અંદર કોઈ પણ માથામાં નાખવાનો શેમ્પૂ બે પડીકી લઈ અને 1 લીટર પાણીની અંદર નાખી હલાવી અને ત્યાર પછી 25-25 મિલી એ તમારે નાખતું જવાનું, એટલે જોરદાર સ્ટીકરનું કામ કરશે. અને ત્યાર પછી જો કોઈને જરૂર હોય 05234 હે, 50-50 હે અથવા તો કોઈ પણ અલગ પ્રકારના ખાતર ઉપરથી પીવરાવતો કેલ્શિયમ નાઇટ્રેટ છે એ નાખતા હો તો તમે ભેગું શેમ્પૂવાળું પાણી નાખતા નહીં, કેમ કે નકર એના ઉપર ઇફેક્ટ આવશે અને આવા પાન થઈ જશે. એ હું તમને મારા હાથમાં લઈને બતાવું કે જ્યારે ખાતર ભેગું નાખેલું હોય ને એની ઇફેક્ટ પડે ને ત્યારે આવા પાન થઈ જતા હોય છે. ઘણા મિત્રોની એવી ફરિયાદ હતી કોમેન્ટ દ્વારા કે મલદેવભાઈ, પાકની ઉપર એકદમ લીલોછમ છે અને 05234 50-50 કે જે છાંટીએ એના ઉપર કાટ જેવા દાગ થઈ જાય, તો ઘણા મિત્રોની ખબર નથી હોતી કે ભાઈ સ્ટીકર ભેગું ના નખાય એના ભેગું. અને ત્યાર પછી કોઈ પણ ફર્ટિલાઇઝર આનો છંટકાવ આપણે કરવો હોય તો ફર્ટિલાઇઝર ભેગું કોઈ પણ ફૂગનાશક પણ ના નાખો તો વધારે સારું. તો આ ત્રણ વસ્તુ કરવાથી તમારે જે અત્યારે આ પાકની અંદર ઝીણી ઈયળ આવી છે ને એનો સંપૂર્ણપણે નાશ થઈ જાય. અને ત્યાર પછી વિડીયોમાં આપણે આગળ વધતા આજે લાંબો વિડીયો તો થાય જ નહીં, કેમ કે અમારી ઓલી વાડીની માંડવી હું લઈ આવ્યો છું ને એ તમે જોવો એટલે દાંત આવી. 22 નંબર છે, કેમ કે આમાંથી દોઢવા તોડીએ ઘણા લીધા છે. અને બીજી એક હું તમને વાત કરીને તો તમને બીજી મજા આવી છે. કેમ ખબર, મિયાન પાળિયા કાપી નાખ્યા. ખરેખર ખોટું નથી કહેતો, કેમેરામેન નજીક લઈ આવ્યો જો હારિયા છોડવાને પાળિયા કાપીને રાખ્યા છે. આવા તમે ઘણાના વિડીયો જોયા છે, પણ છતાંય મેં પાળિયા કાપ્યાની માથે રાખ્યા છે. જો એમાં ડેડવા જ નથી, પાળિયા કાપી નાખ્યા ને એમાં ડેડવા જ નથી. આ તો એક વિડીયો બનાવી અને આપણે ખેડૂતને એક પ્રોત્સાહન આપવું છે અને એક વિડીયો બને ત્યાં પગાડ હોય. ડેડવા તો આમાં છે જ, નથી એવું નથી, પણ જરાક વિડીયો જોઈને તમે કોમેન્ટ કરજો. કેમ કે આમાં 4-5 ઝાડવા છે, ઝાડવાના થળિયા કાપી નાખ્યા, કાપી નાખ્યા એમાં ઓછા ડેડવા હતા. કાપી નાખવાનું કારણ એવું છે કે એ ખેતરે અમારે એકદમ કરાર છે ને, એના માટે એમાં જે વર્મ વાયર કરીને જે ઓલી યળ આવે છે ને પીળી પીળી, એના એટેકથી જે આ થડ હોય ને મિત્રો, આ થડ એની અંદર અહીંયા છે ને કાપી જાય છે, ડંખ મારી જાય છે, હુકાઈ જાય ને પાળ તૂટી જાય છે. જ્યારે છોડવું ઉપાડીને ત્યારે આવી આ પાળ હોય ને એ બટકી જાય છે, એટલે થોડુંક ઓલું લાગતું હતું એટલે મેં આની પાળું કાપી નાખી છે. બાકી ફાલ આની અંદર તમે જોજો, આ પ્રકારનો ફાલ છે અને આપણે કંઈ ખોટી ફાંકા ફોજદારી કરવાની થતી નથી, કેમ કે 22 નંબર છે અને કેવી ઉતારો દે હવે તો મારો રામ જાણે. અત્યારે તો બધું સારામાં સારું દેખાય છે અને આગળ જતાં જે થાય, નથી ફૂંક, નથી યળ કે નથી ઝીણી લીલી યળનો પણ ઉપદ્રવ. તો હવે આને શું કરવું જોઈએ મને જ ખબર છે, પણ તમે કહેજો. મારે તો સલ્ફર પીવરાવાનો વિચાર છે, વરસાદ થઈ ગયો છે પણ ફુવારાથી અને સલ્ફર આપી દેવો છે અને ઈચ્છા છે કે થોડું કેલ્શિયમ નાઇટ્રેટ પણ આપશું. કેલ્શિયમ નાઇટ્રેટ અને સલ્ફર આપવાનું કારણ શું કે જે દોડવાની અંદર કાળા દાગ થાય ને એ ના થાય. અને ભલે આપણે એવું કંઈ બધું પોરખ કે પાવર નથી, ડેડવાની અંદર કાળો દાગ ગોતી દ્યો તમે, એકે ડેડવાની અંદર કાળો દાગ છે નહીં. અને ત્યાર પછી હું તમને એક બીજું પણ ઝાડવું બતાવીશ. આ તો મારા ખુદના જ છે. અને બીજી હું તમને એક ઉપાડી આવ્યો છું. હવે બિયારણ લગભગ તો મારા અંદાજ પ્રમાણે કાંતિ તાણું હોય તો હોય, કેમ કે એના ડેડા એવા છે. અને આપણે આને આજનું નામ થંબનેલમાં દેવું કે નવી સિઝનના ઓરા કે બીજું કંઈ દેવું, એ અમારા કેમેરામેન નક્કી કરી. હાલો તો હું તમને દેખાડું કાંતિ તાણું. આ હે કાંતિ તાણું અથવા તો ગિરનાર 4, બેમાંથી એક છે. કેમ કે મારી બીજી વાડી જે છે ને, જે 22 નંબર માંડવી વાવેલી, ન્યા ઓલો પાણીની કુંડી છે તે ન્યાથી કોઈ ઉપાડી અને મૂકી ગયું છે. હવે બાજુવાળાના ઝાડ વાવે ને એવું મને દેખાય, કેમ કે બાજુવાળાને લગભગ ગિરનાર 4 જ છે, પણ દોડવા જોતાં કાંતિ તાણું લાગે. દોડવો ટૂંકો અને જાડો છે. હવે બાકી તો આમાંથી ખાઈ ગયા છે, કંઈ નક્કી નથી થતું. આની અંદર જો વાયર વોર્મનો પણ એટેક છે અને ત્યાર પછી દોડવા હળવાનો પણ પ્રોબ્લેમ છે. આ તમને દેખાતું જ હશે. અને ક્યાંક ક્યાંક તો આખા ઝાડવું હળી ગયેલું છે. આ અમે બધે ભેગી જ વાવણી કરેલી છે. અને આ દોડવાનો જોતા એવો અંદાજ આવે કે કાંતિ તાણું હોય તો હોય, કેમ કે ગિરનાર 4નો એટલો આપણે વિષય નથી, કદાચ ગિરનાર 4 હોય. અને એ ભાઈ જ્યારે એની વાડી ઉપર આવશે ત્યારે પૂછી લેવું એને કે ભાઈ તમારે આ કઈ માંડવી છે. અને છતાં હજી હું તમને એના દોડવા હાથમાં તોડી અને બતાવી દઉં કે આવા ટૂંકા અને જાડા છે. તમે જરાક અંદાજો લગાવીને કહેજો કે આ માંડવી કઈ હોઈ શકે. તો એની સાથે જ આપણે આ વિડીયોને સમાપ્ત કરીએ. કાલે ફરી મળીશું નવા વીડિયો સાથે. આવજો. જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ.